જય માતાજી મિત્રો, હું છું MukeshBhai pharmacist. Welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને મા ચામુંડા ખૂબ સારી તંદુરસ્તી આપે. તંદુરસ્ત જીવન, સારું જીવન, સ્વસ્થ જીવન અને લાંબુ આયુષ્ય જો ભોગવવું હોય તો અમુક પ્રકારની આપણી કુટેવો છે, અમુક પ્રકારની આપણી આદતો છે કે જીવનમાં આપણે જે બાદ કરવા જેવી છે એ આદતોને જો બાદ કરવામાં આવે તો આપણે લાંબા સમય સુધી એટલે કે મોટી ઉંમર સુધી સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવી શકીએ. અમુક એવી આપણી આદતો હોય છે કે જેને લઈને આપણું શરીર બગડતું હોય છે અને શરીર બગડે છે એટલે પછી રોગ આવે છે અને રોગ આવે છે એટલે ઘણી વખત જો વધારે પડતો મોટો રોગ આવી જાય તો આમાંથી મૃત્યુ પણ થઈ શકતું હોય છે એ આપણી બેદરકારીને લીધે. તો અમુક મને જે ધ્યાનમાં આવે છે એવા હું તમને બે બે ત્રણ એવા પોઈન્ટ છે એ આપણે ચર્ચા કરીએ કે આ વસ્તુ જો ધ્યાનમાં લેવામાં આવે તો ખરેખર સ્વસ્થ, તંદુરસ્ત જીવન અને લાંબુ આયુષ્ય ભોગવી શકાય છે. સૌથી પહેલાં એમાં એક મોટા મોટું જો કારણ હોય તો વ્યસન છે. વ્યસન જે છે એ આપણા જીવનને બરબાદ કરે છે, પરિવારને બરબાદ કરે છે, બાળકો, ફેમિલી, સગાવાલાને પણ સાથે ઘણી વખત વ્યવહાર પણ તૂટી જાય છે. જો આપણે સારી રીતે જીવન જીવવું હોય તો હંમેશા વ્યસનથી દૂર રહેવું ખૂબ જરૂરી છે. વ્યસન જે છે એ શારીરિક, માનસિક અને આર્થિક ત્રણેય પ્રકારની મુશ્કેલીઓ આપે છે. આ ત્રણેય પ્રકારની મુશ્કેલીઓ જે છે એ વ્યસનને લીધે આવતી હોય છે. જો વ્યસનથી દૂર રહેવામાં આવે તો ઘણો બધો ફાયદો આપણે લઈ શકીએ છીએ. વ્યસન એક પ્રકારના નથી હોતા, ઘણા બધા પ્રકારના વ્યસન હોય છે. તો જેને જે વ્યસન હોય એને અનુસંધાને વાત આપણે કરીએ કે ભાઈ પોતાને કોઈ વ્યસન હોય તો એને લઈને થોડો ઘણો વિચાર કરવો. આપણો વિચાર ન કરીએ તો કાંઈ નહીં, આપણા બાળકોનો વિચાર તો આપણે કરી શકીએ. એ પ્રમાણે જો આ પોઈન્ટ ખાસ ધ્યાન લેવામાં આવે તો ઘણો બધો ફાયદો થઈ શકે છે. તો વ્યસન જે છે એ જીવનની બરબાદી છે અને વ્યસનથી જેટલા તમે દૂર રહેશો એટલા સ્વસ્થ, તંદુરસ્ત અને માનસિક રીતે સ્વસ્થ રહી શકશો. બીજું કે શાકાહારી વ્યક્તિ જે છે એ ઘણી વખત કમ્પેરિઝનમાં બીજા કરતાં વધારે સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકતું હોય છે. કેમ કે ઘણી વખત એવું બનતું હોય છે કે અમુક પ્રકારની જે પેલી હોય છે તે શરીરને નુકસાન કરતી હોય છે. તો શક્ય હોય તો હંમેશા શાકાહારી વેજીટેરિયન ફૂડ્સ લેવાનો આગ્રહ રાખવો, જેથી કરીને આપણી શરીરની તંદુરસ્તી જે છે એ સ્વસ્થ રીતે જળવાઈ શકે. ત્રીજું જે પોઈન્ટ જે છે એ ખાસ કરીને અત્યારના યુગમાં, ફાસ્ટ યુગમાં, ખાસ કરીને જંક ફૂડનો યુગ જેને કહેવામાં આવે છે કે બહારનું ભોજન જે છે એ લેવામાં આવે છે, બહારનું ફૂડ જે છે એ લેવામાં આવે છે. બહારનું ભોજન, બહારનું food, junk food, dairy product, જેટલી બધી બહારની વસ્તુ જે છે એ આપણા શરીરમાં નાખવામાં આવે, યોગ્ય પ્રમાણમાં જો એનો ઉપયોગ કરવામાં આવે તો એ નુકસાન કરતા નથી થતી. પણ જો એ વસ્તુનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે તો આપણા શરીરને બગાડે છે. એટલા માટે શક્ય એટલું ઘરનું સાદું સિમ્પલ ભોજન લેવાનો આગ્રહ રાખો. અને બને તો બહારનો ખોરાક, જે બહારનું ફૂડ છે, જંક ફૂડ છે, કોલ્ડ ડ્રિંક્સ છે, આ બધી વસ્તુ જે છે એ એનાથી દૂર રહેવાનો પ્રયત્ન કરવો. જો આ ત્રણ પોઈન્ટને માત્ર ને માત્ર ધ્યાનમાં લેવામાં આવે તો આપણું જીવન જે છે સ્વસ્થ તંદુરસ્ત આપણે જીવી શકીએ અને લાંબા સમય સુધી મોટું આયુષ્ય, લાંબુ આયુષ્ય ભોગવી અને આપણું જીવન જે છે એ સ્વસ્થ તંદુરસ્ત આપણે જીવી શકીએ. સર્વ જીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એવી પ્રાર્થના. જય માતાજી.